હા, જો આ કુંડલો કરે એમ કર ને, કુંડલો મટી આગળ આમ કર્યો.
જો. આય આય યાર.
હેલો મિત્રો, રામ રામ બધાને, welcome back to the vlog. And આપણે અત્યારે ક્યાં જઈએ મિત્રો?
વાડીએ વાડીએ.
વાડીએ જઈને આપણે શું કરવાનું ખબર છે તમને?
ના ના.
આપણે આજે નાના એ રહે ને પ્રૈંક કરવાનો, ખબર પડે ને પ્રેન્કમાં?
હા
તો આપણે હમણાં ખબર રિક્ષા જાવ તો પછી સમજાવું કે શું કરવાનું હે હો.
હા.
જો આપણે શું કરવાનું હે, કા પ્રૈંક કરવાનો હોય, પણ જો કા કુંડલો કા પંથુડો બેમાંથી એકને હે ને હંતાઈ જવાનું ગમે ત્યાં.
વાડીએ જઈને બ્રેક કરવાનું. હા
રેડી?
હા
એટલે હું હે ને બાપુજીને કહી કે ભાઈ પંથુડો તો ક્યાંક ખોવાઈ ગયો હે, ક્યાંક એને વાં રસ્તે ઉતારીને આવ્યો તો આમને તેમને એમ કરીને બાપુજીને કહી તો થોડીક વાર તો બાપુજી માનશે નહીં, એટલે બાપુજી ગોતવા નીકળશે.
હા હા.
પછી અમે બધા ગોતવા નીકળશે, એ બધા આપણે પ્રેમ કરશું બાપુજી ઉપર, જોવાની મજા આવશે હો.
બધાને ખબર હશે હું ક્યાં હતા ભાઈ.
હા, ઈ તારે બહાર નહીં નીકળવાનું, હું તને જ્યાં હંતાણું ત્યાંથી પછી અમે તને ગોતવા આવશું હો, બહાર નહીં આવતો.
હા, અંબે હંતાઈ જા.
હાલો.
હું કોણ નો હંતા હું.
હા હા, કુંડલો ને તું.
લાઈ. હા, હેલો.
હેલો.
આ ટીંકા તો ખરા.
પ્રૈંક જોવા માટે ઊભા રહેજો, આપણા જે નાના ઉપર કરવાના છે બેસ્ટ પ્રૈંક, બેસ્ટ.
જુજુ જુજુ.
અમે પ્રૈંક શું કરવાના એ ખબર હે કે ગાડી એક્સિડન્ટ થઈ ગયું,
જો લે.
ગાડીનું થઈ ગયું એક્સિડન્ટ ને આને ગોઠણ ભાંગી ગયો તો ધૂળવાળા કરે છે હાથ પગ એમ. હા હા, આમ જો ઊભો રહે, હું કરી દઉં, ઊભો રહેજો,
અમારે એક કામ કરો, પેલા
ઊભો રહે, હેઠે બેસી જાઓ, હેઠે બેસી જાઓ, હું કરી દઉં. કમો બરે ઊભો થઈ જાઓ.
ધીનું કરી દો.
હા
પેલા ધીનું કરી નાખાય.
ઊભો રહે, તારા ગોઠણ એમ કર, ઊભો કર ને. હવે હે ને તારા હાથ દે.
એમ ઊભા.
હા જો આ કુંડલો કરે એમ કર ને, કુંડલો કરે એમ કર ને.
જો
રેડી? હવે થોડી કાંઈ ગાલે લગાડ લે. બ બ બ બ ઊભો રે, ઊભો રે,
તો થઈ ગયું.
ઊભો રે.
આઈ
હવે થોડી ગળે લગાડ લે. રેડી? કોઈ લાગુ ના, દાંત નો કાઢતા હો કોઈ.
બાપુ જોવે હે, દેખ.
હાલો રેડી?
એ બધા આવજો મારા.
હાલો બ રેડી. હવે હજી તારા કપડા ફ્રોક ભરી મિલ ને. બોલે રેડી? કોઈ દાંત નો કાઢતું ન્યા જઈને.
જો એ જો બધું. હા, આ જો ને કાબુ ઘાટે.
તારે તો ગોઠણ નો ઢોંગ કરવાનો હો ને.
હા,
તને એમ કે છે મારો ગોઠણ ભાંગી ગયો, ઊભું નથી થવાતું, દાદા દાંત નો કાઢતા કોઈ મહેરબાની કરીને.
આમાં આમાં
બરાબર
એ મને તો આંસુ કાઢવા દીધું.
ઊભો રે, ગાડીમાં બેહાડ દો. હાલો હવે કોઈ દાંત નો કાઢતા, પેલા આપણો પ્રૈંક ચાલુ થાય છે. આમ હરખું કરી લે પેલા, તારા આંગળી નો આવે એમ જોઈ લે. રેડી? હાલો મિત્રો, પ્રૈંક ચાલુ થાય, હું આને લઈને જાઉં. હાલે હાલે.
આવું ને, એ હું આવું ને.
હાલો બાપુજી, ક્યાં ગયા બાપુજી? એ બાપુજી, એટલે બાપુજી છે જ નહીં. મોએ મોએ બાપુજી સીતા પડી નથી કાપતા, ક્યાં ગયા? એ બાપુજી ક્યાં ગયા?
બાપુજી, આ બાપુજી ઈ વારિયા ડો થાંભલા બહાર.
આ લગી તો હેઠો ઉતાર. એ મારિયા બાપુજી, એ આઈ બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા, બેઠો રહેજો, બેઠો રહેજો. બાપુજી નો આવે ને તા લગી ઉભા રહેજો. બાપુજી અહીં રખડે હે, ખમો તા લગી બેહો, બાપુજી નો વાટ જોયો મિત્રો. હેલો મિત્રો, હું બાપુજીને બરકતો આવું એટલે એમ લાગે રિયલ લાગે કે આ બરકો આવ્યો ને લાગ્યું હે. ઓકે, જો બાપુજી માં રખડે હે. આ બાપુજી બધા આવ્યો, હાલો ને ગાયકા તમે.
બે એવા હરગાઈ હરગાઈ જો ઓલું હરબાઈ કીધું તું
અરે એને ગોઠાણી કે ઊંચો નથી થતો મારો.
તે હું કામ પાડ્યો તો યાર? તો
પડી ગયા ત્યાં ખાડો આવ્યો તો ઓલા ગાડી નમી ગઈ.
શોધી ના
ઈ ગાડીમાં ને ગાડીમાં બેઠો રહ્યો ને કુંડલો નું બે ઉતરી ગયા તો એને ગોઠણમાં કઈક લાગ્યું હે.
લાગે જ ગોઠણ આપણે હવે હરખી ના નાખીએ તો
હવે શું કેવું એને, ઈ કે ગોઠણ હલતોય નથી મારો.
માંગી ગયો વાલા મારે હું તારી જવાબદારી થઈ, મારે શું થઈ?
કઈક મારી જવાબદારી કઈ પડી ગઈ, મારી જવાબદારી.
ના ના, આપણે ભૂતને ઘોડા કહેવાય, કોણ ના પાડે?
પણ ત્યાં પાણા કેવા ઓલી ગાડીમાં તમને ખબર તો હે.
ખબર નહીં દીકરી છે એને શું કામ
અને આ બે પાછા ઓટી વારે એવા હાઈલા હાલ થાય.
જબર આપણે શું કામ લઈ આવવો જોઈએ પણ તારે એને
આસો હાઈલા હાલ છો. એ બેઠો રે,
ક્યાં છે
એ આ આટ જોને લંગડી હાલે હે.
શોધી ના એ પાકે સાપડ કહેવાય એને કરી હરદે બધે તો ઘીરે લઈ જાય ને હરદે બધે ભૂઈ દે.
ઘરે કેમ લઈ જાઓ? બા ખીજા હે, ખીજા હે તો મને ઘરે કેમ લઈ જાઓ?
હે
ખીજા હે મને.
હરદે બધે ભૂઈ દેવાય ને.
આઈ નથી અડધર
આ કેવી હરદર તો શું છે?
ભાંગી ભાંગી ગયો હોય છે તો પગ પગ ભાંગી ભાંગી ગયો હોય છે તો
હે એ તો એ તારી જવાબદારી, અમારે શું છે? ભાંગી ગયો ગમે તે શોધી ના સરી ના થાય લઈ જાવ તો એને
એમાંય મારી જવાબદારી. એ હાલમાં બેઠો રે
લઈ જાય ગાડી નાખીને ઘીરે એને નો નો છે ને હલ્લા કરીને બેસી જાઓ.
ભાઈ, હું જાઉં ન્યા. એ દાંત કાઢતો નહીં, હુઈ જા ને. આમ ઉઘડક પૈકી બેહવાનું હે, ભૂસડીના હરખા બેહવાનું.
મેં પાલકો કઈ
ક્યાં લાગ્યું?
અહીંયા ગોટરમાં આ કોને?
ઓલોય સોલાઈ ગયો હે.
ક્યાં
હલાવમાં એને દુખે હે.
હે ત્યાં ગીરે હું આ હું માનતા હતી તો પણ
ઓલોય જો ને
થોડા છે ને આપણે પોતે પીરે આખીએ તો
ભાઈ યાર, માણકા કેવા હતા ગાડીમાં?
હા, કેવા બધા હતા રોડા હોય ને
આમાં બરોબર મટી જાય આગળ આમ કર્યો.
આ કે
હવે નો આ તો અદાવ દે ખીર અડધે ભૂઈ ગયો એટલે મટી જા.
ઘરે કેમ બા ખીજા હે ભાઈ? ઘરે ને આઈ નથી કઈ.
આ હોય તો ન ભૂઈ દીધું હોય, આ હોય તો
ઊંધી વાર એક તો ગાડીમાં હાઈલા હાલ થાય બે.
આ બોલ આમ તો આમ
સમજે જ નહીં હાવ.
સોદીના ભૂત જેવા હાડા હાવ.
હા, આ પિક્ચર તો ફેક્ટર પડી ગયો, અમને નો મરવા દીધો. અમે પડી ગયા અમને ગાડી.
તો તમે ન મારી ગયા એમાં હું કરું?
કાઢ તો પાટલું.
પણ અમને ખબર હોય.
નો દુખાવે તો સૈયા પાછળ હરખે અડધે ભૂઈ દે ને એટલે બહાર દે ભૂઈ દે એટલે સૈયા હરખી જા.
કઈ બીજું કઈ ન ભૂઈ હગ્યો?
આમ હરખું કરે એટલે નો એમ દુખે ને એમ દુખે ને એમ તો
દુખે છે, રેવા દો. પાણી પીવાય.
ઓલો ખોટી નો થાય હાવ.
એ હાથ સોલી આવ્યો નાને વળી કેમ પંજાણ પગમાં લાગી ગયું.
એટલે લોહી નીકળ્યું કોઈ
મરી ગયો લોહી એટલે તો એ પગ હલતો નથી, લોહી થોડુંક નીકળે તો નો દુખાવો ન થાય, એટલે મોઢ લાગ્યું હે.
અડધે ભૂઈ જાય ને તારી બાકી જા ડોહી અડધે ભૂઈ જા ઘીરે જઈને મરી પાટલો કાઢી એટલે આઈ થઈ ગયા. જા જા જાજો ઘીરે ઉપડો હું આઈલો આવે.
ઓલા તો હાવ સાંભા કર નાખ્યા, ઓલાને સાંભા થઈ ગયા એમ.
પણ આપણે હરખી ને કાંઈ
તો પાણકા કેવાય ગાડીમાં મારું હાલે ને હરખી આગળ.
એ હાવ ધીમે જાતો, હવા વાગી ગયો તો પડ્યા.
હવા આવી ગઈ ત્યાં હું કે ખોટી નો થઈ ગયા હવા કઈ કાંઈ નથી થઈ ગઈ.
હા, એ આવતા હતા ને તે હવા વાગી ગઈ, પડ્યા.
તો જવા દો હવા પપ્પા છે ને ભરે તું
એ તો હમણાં કઈક કરું હાલો ને.
હું કરી તો હું તારા હવા પેતરી ના હોય
તને કેવું લાગ્યું બતાય તો?
એને કાંઈ નથી એને
આ સોલી નાખ્યો આમ તો જો ભરાયડું.
એ તો લાગે એમ એ ધોઈ નાખશે એટલે સહી હરખી.
તને પગમાં બગમાં નથી લાગ્યું ને?
ના ના,
ધોવા દે પણ પાટલું કાઢી દઈ
આ દુખે છે,
બધું દુખે ને પાટલું કાઢ પણ એમને પાટલો
દુખે છે.
એનો પગ સીધો કરો તો બાપુજી.
ઊભો થઈ જાય
નથી તવાતું.
એ ઊભો કરતો ને ધીમે ધીમે,
ઊભું થઈ જવાય એવું નથી થવાતું. તું હા હાચું કહો ઘીરે લઈ ગરમ અડધા કરી ભૂઈને એટલે થઈ જાય કલાક
એ લા ઊભો તો થા.
એ ધીમે ધીમે ઊભો થતો, પછી એવું જ બેહી જાજે પાછું અડધો ઊભો થઈને.
કાંઈ ન થાય ભાઈ ઊભો બસ એ ઊભો થઈ ગયો
આય દુખે.
બે જા બે જા, દુખતું હોય બે જા.
નો દુખે હવે
પડી ગયો. આય દુખે, દુખે,
આમ આમ કરાય ડોહો એટલે નો ઘડી ગમ કર્યા કરે હવે ડોહું
દુખે.
ધૂળ ભૂઈ દેવી, ધૂળ ધૂળ.
તારે સૂર્ય હાર દેખો ઘીરે લઈ અર્ધ ગરમ તારી બાપુ દે એટલે આકરા થઈ યાર મટી જા ગરમ અર્ધ ભૂઈ દે જામાં દીકરો
ઘડીક વાર આમ આમ કસરત કર, હરખું થઈ જાય તો.
આય દુખે છે, એમ કહેવાનું દુખે, બધું દુખે.
એને માનતા ત્યાં તે તમારે મેં એક એકલા કીધું આવવાનું તો આને હું લઈ હતું ગીરા તો બરોબર હતો તારી બાગડી ખીજા ગીરા જઈને દોઈ ગરમ અર્ધ કરી ભૂઈ દે ને આકરા થઈ જાય કાંઈ ન થાય એને જામાં દીકરો જવા જવા દે બેને હું આયલો હવે ગરમ અર્ધ કરી તારી બાને કીધું ભૂઈ દે પાટલો કાઢી એટલે બધી સોલા ગોઠણા આમ કરી નાખી અર્ધ ભૂઈ દે
ક્યાં પાટલું ઊંચું કર તો,
અલા દુખે છે,
કર તો ખરી, ઊંચું તો કર લેંગી.
એમ ન થાય હું બધા કાઢી નાખ પાટલું હાવ એમ લાગે હું આ જોવા દે મને પણ પાટલું કાઢી જોઈ
દુખે છે બહુ,
પાટલું કાઢ નાખ ને જોવા દે ને.
આમ આમ તો ઘરમાં આવ્યો થાય
દુખે બહુ.
હરખી ઊંચી કરી નાખ ને લેંગી હરખી પેટ. હા કર નાખ ઊંચી, હા એમ કર નાખ. અહીંયા જો ને લાલ કર્યું છે.
ક્યાં છે? ઓહ, કાંઈ નથી હડામાં જોતી.
આયા જો હું છું, ઈ જો પેલા.
એ
થઈ જાય હરખું, કાંઈ ન થાય બેટા. અડધે ભૂઈ દે ને એટલે આકરા થઈ જાય.
કરો.
તને બીજે ક્યાંય લાગ્યું નથી ને?
ના.
ઘડીક આમ હાલ ચાલ કરે એટલે મારો દીકરો મટી જાય. પછી મમ્મી તો વી ગયા.
એટલે વયા ગયા.
મમ્મી પાસે જાવ ને વેન નો કરતો.
જાઓ જાઓ જાઓ, ઘરે લેતો બેન, અડધે ભૂઈ દીજી ગરમ કરી. અને આ અડધે ભૂઈ દે ને એટલે મટી જાય બધું, કાંઈ ન થાય ને કપડા.
હાલે હાલ ના. શું કરે? આ કેવો શાંતિથી ઉપર કરે, દુખતું નથી. હાલ હાલે બસ દાંત કાઢી લે, દુખે તો હે.
ઘડીક એમ થા બધું અહીં મટી જાય. જા ઘીરે જવા દે, લેતો જા ઘીરે ઉપર બેને જા. અડધે ભૂઈ દે, પાટલું કાઢીને મારો દીકરો અડધે ભૂઈ દે ગરમ કરી એટલે જા, એટલે મટી જા.
હાલ
ઢાંકણીમાં બરોબર લાગ્યું જા ની.
ઘરે હું જાય ખીજા હે મને.
ખીજાય તો આપણે ક્યાં જિંદગી ના ખીજાય તો
બાય.
જાય તો કે એને કે જેને પડી ગયા હું નો કઈ કીધું એટલે નો કઈ ગયા. જાતા હું આગળ આવું તો હોય જાતા અડધા બધું ભૂઈ દે.
હાલ.
ભાઈ બે ને ઘડીક વાર થઈ જાય હગડે હરખું.
કાંઈ નો થાય મારું છે ઘડીકમાં.
એ હાલે એટલે જરીક મૂંઢ લાગ્યું હોય.
હાલ જોઈ મત દીકરો
ઉભારી આમ આમ કરો જી ભાંગો જ ખબર પડી જાય.
નહોતી ભાંગો બાપા, કાંઈ નથી થયું એને,
કઈ ને સીધો આ થઈ ગયો.
કાંઈ નથી થયું બાપા એને. તું
હાલ તો ઘડીક વાર.
હાલ જોઈ મત દીકરો.
દુખે છે,
એમ એમ ન કરે પછી એમ હાલે છે કાંઈ આગળ સારું થઈ જાય, કાંઈ ન થાય એને. બસ પાટલું કાઢી નાખે એટલે બસ પાટલું કાઢીને મત દીકરો ભરદે ભૂઈ દે. એમ નો હાલે ડોહીને કોઈ હાલે આવ સીધો હાલે કરાય આગળ મટી જાય.
દુખે છે, દુખે છે. હાલ ના ઘરે.
બધું એમ ઘડી ઘડી હલાય આગળ મટી જાય બેટા. અને એકદમ દુખતો અડધે ભૂઈ દે ને એટલે આકરા છે, કાંઈ ન થાય એને. ખાલી દરબ લાગી હોય એને ખાલી પીડ્યો હોય અડધે ગરમ અડધે તારી બાને કીધે પાટલું કાઢીને ભૂઈ દે ને એટલે આકરા થઈ જાય.
તમે દેખાયું નહીં આગળ?
હે
અહીંયા
અહીં ક્યાંય નથી લાગ્યું ને ઘરે આમ કરી દો.
ક્યાં
ક્યાં
કાઢ તો પાટલું કાઢ તો
ગવર્મેન્ટ. હા બાપુજી એના પ્રેન્ક થઈ ગયો, પ્રેન્ક થઈ ગયો તમારે એના પ્રેન્ક, પ્રેન્ક ગોન સક્સેસ.
સાનું મની નો એમ કરી
બાપુજી કે મને ખબર જ હતી કે તમે ઢોંગ જ કરતા હોય,
જવા દીકરો અડધે બધે ભૂઈ દે ગીરે થઈ.
પછી ભેડો થાય.
પણ લાગ્યું જ નથી તો ક્યાંથી અંદર બોલી દે.
હે લા
ઢોંગ કરતા હતા અમે, ઢોંગ. કેમ બાકી રમી ગયા ને તમે?
ધ્યાન રાખો જોઈએ તો હું રમી જઈ દીકરી છે.
પણ કોઈ પડ્યું જ નથી, પણ ધ્યાન રાખો વાળા.
હે લા
નાટક કરતા હતા અમે. એને હું આ લીમડે ઊભી રાખીને ધૂળ વાળા હાથ પગ બધું કરાવ્યા, પછી આ ગાડી ઊભી રાખીને તમને બોલાવા આવ્યો તો આ એને ભીનું પાણીનો ઓલો ગારો કરીને બધે ભૂહી લીધો.
હે ના, હું જાગડીમાં હરગાવતો હતો, પાણી પીવા ગયો હતો ત્યાં.
મોએ મોએ
એમ બેટા કાંઈ થયું નથી દીકરો,
કાંઈ નથી થયું ભાઈ. હવે ઢોંગી બાબો હે, ઢોંગી બાબો,
પાણી પીવા જાય કલાક રહ્યો જામાં દીકરો. કેમ બાપુ
ઢોંગી ઢોંગી હે, ઢોંગી. કેવો ઢોંગ કરતા આવડે બાકી આને ખબર એ પડવા દીધી તમને. એ
બાકી સાંભળી ગયો એને એને ન લગાડાય, એને
પણ લાગ્યું જ નથી, પણ
એ આવડા નહીં ન લગાડાય.
કોઈને લાગ્યું જ ન, પડ્યા જ નથી.
તે હું કયો સપડ્યા છે
પણ તમને રમાડી ગઈ તો ખરી તમને.
એમ બેટા લઈ ગયું ને સાચું કીધું.
એ ભાઈ સાચું કહી દે તો ઉભો રહે, સાચું કહી દે.
નથી લાગ્યું બાપા, નથી લાગ્યું. 2 વાગે નથી લાગ્યું, નથી લાગ્યું, નથી લાગ્યું.
હે
2 વાગે નથી લાગ્યું, નથી લાગ્યું.
ઠેકડા માર, બે ત્રણ ઠેકડા માર.
જો આ થઈ ગયું.
આને તો હાથે કરીને પાણકાથી હાથ સોઈ લો. આ એવો હે
હા, લખાણ ખોટી નો છે એ.
લકડકોટીનો.
એને કીધી જવાનું એને
કોને? એને તો હજી 15 દી રોકાવાનું.
હજી આની કેટલી પણ નથી
એને કયો ને હું તમે કયો તા લગી.
તારે મને ન ખબર હોય.
એ મિશન સક્સેસફુલ યાર. મારા ભાઈ કેવા યાર, બાપુજીને ખબર પડી reaction. Storage full, storage full, storage full. આ બધા એ ઉડાડી જ નાખવું આઈફોનમાંથી. કેવો મસ્ત વિડીયો આવી જાય, પણ સ્ટોરેજ ફૂલ. કાંઈ વાંધો નહીં, તોય મેં લઈ લીધો ને. પ્રેન્ક કેવો લાગ્યો તમને? સારો લાગ્યો તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી નાખજો બેટા. એ ભાઈ
સબસ્ક્રાઇબ કરી દેજો. તમને ફ્રેન્ડ મજા આવી ને તો લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
ઓકે,
પાછો આવો ને આવો કા પ્રેન્ક કરવાનો છે.
હા ઓકે.
કાલે સબસ્ક્રાઇબ કરી દેજો.